તુવેરનું રિઝલ્ટ કેવું છે કોમેન્ટ કરજો થોડી, બરાબર? એક ડાંખરું દેખાય તો કહેજો. તો હેલો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. આપણે ડેલી નવા વ્લોગ અપલોડ કરીએ છીએ, કોઈ બી ટોપિક હોય, ગમે તે હોય એના ઉપર. એવું નહીં કે આપણે હલર ઉપર જ કે આપણને યોગ્ય લાગે અને તમે કોમેન્ટ કરો કે ભાઈ આના વિશે તમે જણાવો, તો આપણે એના વિશે જણાવી દઈશું. અને આપણે હલરનો એક સેટિંગનો વીડિયો મૂક્યો હતો, બરાબર, કે તુવેરમાં સેટિંગ કઈ રીતના કરવું. તો એમાં ઘણી કોમેન્ટો આવી હતી કે દાણો ઉપર રહે, પછી અમુક કસ્તર આવે, ડાંખરું આવે દાણાની અંદર, પછી બીજો શું હતો કે હલર દબાય છે, એવા બે ત્રણ હતા ઓપ્શન કોમેન્ટ. તો આપણે એનો આ જવાબ આપી દઈએ અને અત્યારે આપણે કાઢવા જવાનું જ છે, બરાબર? તો તમને જણાવીએ કે પહેલો તો દાણો કઈ રીતના ઉપાડે અને ના ઉપાડે એના માટે શું કરવું, તો જણાવીએ. ચલો, બીજી એક કોમેન્ટ આ હતી કે આ રહ્યું આગળનો ઉપરનો ચાયણો ભરી રહે બહુ, જો આપણે ભરેલો જ છે. એનું મેન કારણ શું છે કે આપણું હલર છે ને એ આમ દબાયેલું છે આગળ, આમ નીચે છે મતલબ. તો અહીંયા થોડું તમે જોઈ શકશો આગળની તરફ થોડુંક ઝૂકેલું છે, બરાબર? એટલે એ ઝૂકેલું ના હોવું જોઈએ. જો ચાયણો તમારે હાવ ખાલી કરવો હશે આ રહી ઉપરનો, તો આ પતરું ઊંચું કરી દેવાનું, બરાબર? થોડુંક આની અંદર જશે આ નાલીમાં, પણ એ ઓલું ઉલ બાજુ જે ઢાંકણું ઊંચું કરી નાખવાનું એટલે ડાયરેક્ટ એલિવેટરમાં જતું રહે, બરાબર? અને એવું બહુ લાગે તો આપણે આ 10 નંબરનો લગાવેલો છે ચાયણો, તો તમારે 11 નંબરનું લગાવી દેવાનું, બરાબર? અને આ 10 નંબરનો અહીં નીચે લગાવી દેવાનું, અને આગળ તો એજ it is જે ડબ્બા ચાયણો હોય એ નહીં જ રાખવાનો, બરાબર? એટલે તમારા ચાયણો નહીં ભરાય. અને બીજું એવું બહુ હજુ એ પ્રોબ્લેમ આવે તો આને થોડુંક આ હલર જો આપણે નીચે છે તો આને થોડું ઊંચું કરી લેવાનું, એટલે લેવલમાં કરી દેવાનું થોડુંક, બરાબર? આપણે થોડું સેટ નહોતું થતું એટલે આને હાવ નીચે કરી નાખ્યું છે, કાં તો હાવ ઉપર કરી નાખવાનું, એટલે આ રે બોલ્ટ કાઢીને અહીંયા ઉપર આવી જાય અને આર્યું કાઢીને અહીંયા ઉપર આવી જાય, એટલે સેટ થઈ જાય, બરાબર? બીજી વસ્તુ કે દાણો ઉપાડે, તો દાણો ઉપાડવા માટે જોઈ શકો છો આપણે ત્રણે ત્રણ પત્રો પહેલાં ખુલ્લા હતા તો આપણે દાણો મારે ઉપાડતો હતો, એવું નહીં કે તમારે એકલાને ઉપાડે. તો આપણે બે પત્રો બંધ કરી નાખ્યા છે તો થોડું કંટ્રોલમાં આવી ગયું છે. પણ હજુ જો કંટ્રોલમાં ના આવે તો આ રીતે ત્રીજું રહ્યું પતરું એ બંધ કરી નાખવાનું. તમારું હલર થોડું દબાશે, કેમ કે લીલી તુવેર હશે, જોઈ શકો છો.
આ દાંઠું જુઓ તમે, એટલે આ લીલી તુવેર હોય એટલે આ હલર દબાય, બરાબર? એટલે આ ત્રણે ત્રણ પડદા બંધ કરી નાખવાના, તો તમારે કંટ્રોલ આસાનથી આવી જશે, તમારે દાણો ઉપાડવાનું બંધ થઈ જશે. મેન પ્રોબ્લેમ જે આ ભરી રહે છે એનું જ કારણ છે કે અહીંયા લેવલમાં નહીં, અમારે મારે પોતાને ભરી રહે, જુઓ, બરાબર? અને આપણે આ રહ્યું નીચું કરી નાખ્યું હતું હાવ, એટલે થોડુંક હજુ ઊંચું કરી નાખશું અને આ રહ્યું હલર થોડું લેવલમાં કરી નાખશું, એટલે આ રહ્યું ચાણો નહીં ભરાય. તોય ભરી રહેતો હોય તો 11 નંબરનો તમારે ચાણો લગાવી દેવાનો, એટલે કંઈ પ્રોબ્લેમ નહીં આવે, બરાબર? ત્રીજી વસ્તુ, અહીંયા આગળ ડાંખરું આવે તો આપણે તમે કાલનો બ્લોગ જોયો હશે, એની અંદર આપણે અમુક આવે છે, પણ એ શેના કારણે આવે? રેગ્યુલર ચાલુ હોય તો ના આવે. રેગ્યુલર એટલે હલર આપણું દબાતું ના હોય, ટ્રેક્ટર દબાતું ના હોય, કમ્પ્લીટ હુકી તુવેરું હોય, આવી લીલી ના હોય, તો હલર ના દબાતું હોય એટલે અહીંયા ડાંખરું આવશે નહીં, 100% 100%. જાણે તમારું હલર દબાશે, ટ્રેક્ટર દબાશે, એટલે ચાઇનાની સ્પીડ થઈ જાય સ્લો, બરાબર? આની સ્પીડ, હવાની સ્પીડ થઈ જાય સ્લો, અહીંથી જે હવા અહીં ફેંકતું હોય એટલે શું થાય કે અહીંયા કન જે બધું મટીરિયલ, જે આ બધું કાંદું ભરેલું હોય એટલે તરત દાણો ઉપાડ લે, બરાબર? પછી અહીંયા કન સ્પીડ ઓછી હોય એટલે જે કસ્તર આવી ચારી નાખે, એટલે ડાયરેક્ટ ઉપડી જાય, એટલે અંદર કસ્તર આવતું હોય, બરાબર? આમ તો રસ્તો પડી રહ્યો છે એટલે વાંધો નહીં આવે. ઓલે થોડો ખાડો હશે નહીં? એમ તો લાલજીએ કીધું તમને હલવાય મને કહેજે, હું મારો ટ્રેક્ટર લઈને આવી. એટલે ધીરે ધીરે જવા દઈએ.
આપણે ઘરે ઊભા
એમ પાણી તો જબર હે.
પાણી હવે વીડિયો આલવાનો હોય પાણી.
રોડ પડી રહ્યો એટલે સારું હે, રસ્તો પડી રહ્યો એટલે સારું, નકર ડખા થઈ જાય.
વાળા ભરી લે ને કિક ટાકે કેમેરા.
વિડીયો મેકવાનો નહીં વિડીયો મેકવા થાય ને
હે, વિડીયો યુટ્યુબમાં મિલીએ ને આપણે
હવે આ પાણી કટિંગ થતો હોય.
બધું ઘણા બધા જુએ.
હે
આર્યો વિડીયો હે ને બધા જોઈએ કે આખા ઇન્ડિયામાં જેટલા માણસો એટલા બધા.
હે
યુટ્યુબમાં ચેનલ બનાવી છે મેં,
અમારા જેવો ના આવે.
બધા તમારામાં આવે.
હે યુટ્યુબ
હે
પૂરું હારી નહીં કર.
હા, તુરું હારી કરે હારી. અમુક કસ્તર જેવું લાગતું હોય છે તમને, પણ એમાં એવું છે કે જમીન હે ઢારવી, આ બાજુ ઢાર હે અને આ બાજુ ઊંચું છે, એટલે થોડું અહીંયા કસ્તર જેવું લાગતું હોય છે તમને. બાકી એકદમ સમતલ લેવલ હોય ને તો એકદમ ક્લીન ચોખ્ખી નીકળે. ચોખ્ખી તો નીકળે હે, દાણો નહીં ભાગતો એમ તો, પણ જોઈએ આપણે દાણો ઉપાડે કે નહીં તમને દેખાડી. ચાલો, લેવલમાં કમ્પ્લીટ હલર હોય ને તો તમારો વાંધો ના આવે. આની અંદર દાણો ઉપાડે કે નહીં જોઈએ.
અમુક દાણો ઉપાડે જો લેવલમાં હલર હોય તો વાંધો ના આવે, બાકી કશું ના ઉપાડે. અને એવું તો ભાઈ ગમે એટલી હોય ને તો એ થોડો ઘણો તો ઉપાડે જ, બરાબર. એટલે એવું બહુ વાંધો ના આવે. અંદરના ત્રણે ત્રણ પડદા બંધ કરી નાખવાના એટલે દાણો નહીં ઉપાડે. આપણે શું આ લીલું છે એટલે એક પડદો ખુલ્લો છે, બરાબર, એટલે દાણો અમુક ઉપાડતો હોય. હમણાં હલર દબાઈ જાય છે, તમે જોયું હશે અભી હાલ આગળનો ચાયણો બંધ થઈ જાય. અને જો ત્રણે ત્રણ પડદા બંધ કરી દઈએ તો હલર હેડે જ નહીં, બરાબર. એટલે એક આધો પડદો તો ખુલ્લો રાખવો જ પડે. ચાયણાની સ્પીડ હાવ સ્લો થઈ ગઈ. જો અમુક લીલું આવે એટલે હાવ સ્લો થઈ જાય. જો હાવ ચાયણાની સ્પીડ સ્લો થઈ ગઈ.
આ વાઢે પછી કેટલા દાડા સુકાવા દેવાની હોય?
અઠવાડિયું તો રાખવી પડે. અને વાઢવામાં હાવ હુકી વાઢવી પડે, લીલી ના વઢાય. લીલી શેકું વાઢો ને તમે એટલે એ દાણો લીલો જ હોય, ભલે ને તમે 15 દાડા 20 દાડા હુકાવો. જો આ શેક હે ને, આરો દાણો તમે 15-20 દાડા હુકવો ને તો એ લીલો જ દાણો હોય, એ પાકેલો ના હોય ગમે, થોડો ઘણો આસો આસો લીલો હોય જ. જો હેક નહીં લીલો, પીળા કલરનો દાણો ના હોય. તો હાલ ટાંકો ફૂલ કરાવી દીધું હતું આપણે આજે. હાલ દબાય જુઓ, પટા એર લઈ જાય. અમુકમાં ઢાકરા આવી ગયા. એક ઓર્ડર પત્યો હોય, હવે બીજા ઓર્ડરે જઈએ. હવે બહુ નહીં, થોડુંક થોડુંક હોય, પણ આપણે શું હારે 4-5 ઓર્ડર લીધેલા છે ને એટલે ચાલે, થોડું કામ થાય.
અડધો કલાકથી બેઠા અહીં અને ગરદનીને ભેગું કરવાનું બાકી હતું. ઘરે નીકળ્યો ત્યારે કે આવી જાઓ, કશો વાંધો નહીં. હવે અડધો કલાક બગડ્યો, ભેગું કરે જો. આ જો ઢગલો કાઢવાનો હે અને અત્યારે આટલું કાઢીને આવ્યા હી, એક કલાકનું કાઢીને આવ્યા હી. મને આ તમે આજુબાજુ ગમે જેટલું જોશો ને બધી તુવેરું જ છે. આમે તુવેરું હે, આમે તુવેરું હે, આમે તુવેરું હે, બધે કોરોમાં તુવેરું હે. મકોડિયા અને હોશિયાની સેમ હે હારી, બરાબર. હજુ તો ઘરે એ બીજા ત્રણ ઓર્ડર હે ગામમાં. 2:30 વાગ્યા અત્યારે. જોઈએ હવે કેવું રહે. બેઠા હાલ તો જોઈએ, કાઢી હવે આ ઢગલો આટલો રહ્યો. હવે વાયરો આમનો હે, ભેગું કરવાનું ચાલુ હે. હવે 5-6 ચા બાકી રહ્યા. હજુ અહીં બીજું 4 વીઘાની કાઢવા જવાની હે તુવેર. જોઈએ હવે કેવું રહે. ના કે ભાઈ કાલ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, Becharsinh Rajput Vlog, બરાબર. લાઈક કરી દેજો. તો હવે ભેગું થઈ ગયું છે કમ્પ્લીટ, બરાબર. એટલે લગાવી દીધું છે. હેડો હવે કરી નાખીએ ચાલુ. કમ્પ્લીટ જ બધું બંધ જ છે. 8 8નું છે, બરાબર. કરી નાખીએ હેડો હવે. એકદમ ક્લીન હે જો. ટેપ કેટલી હે, આવ ખાલી. ત્રણે ત્રણ ચારણા ખાલી હે.
પંપો પડે જુઓ તમે ખાલી. ચાયણા હાવ ખાલી છે. કેવી કાઢે તુવેરું? બરાબર છે ને?
પાકી હારી. આ તો લીલી લીલી
આમ અમુક લીલવા આવે નહીં?
એટલે લીલી અમને પાડે છે, લઈ લીધી એ.
હા.
ડ્રાઈવર ના લે, ઇન્જેક્શન સારી લાગે.
હાવ એકદમ હુકી હોય ને તુવેરું તો આરપીએમ ડ્રોપ ના થાય, એક જ ધારા હેડે. પણ આપણે એક આમાં આઈડિયા કર્યો હોય કે જ્યાં પટ્ટા રહ્યા ને અહીંયા હાવ ખોલા રાખ્યા, એટલે શું થાય, હલર દબાઈ જાય પણ ટ્રેક્ટર ના દબાય. ટ્રેક્ટર ના દબાય એટલે ડીઝલમાં તમારે ફેર પડે. ટ્રેક્ટર દબાય એટલે તરત ડીઝલ ઉપાડે. એટલે અમુક ટાઈમ શું થાય, હલર દબાઈ જાય ને તો આ પટ્ટા એર લઈ જાય, એટલે પાછળનો દાંટિયો ઊંચો કરી નાખીએ એટલે તરત પાછું હલર રનિંગ પકડી લે. એટલે આ આઈડિયા કર્યો હોય આપણે. આ વટલો પટ્ટો ને ઓલો પાછળનો પટ્ટો ખોલો હોય. બાકી 13 13.5 ના રેસે કમ્પ્લીટ ચાલે છે, બરાબર. અને ચોથા ગેરમાં રાખ્યું છે આપણે. ચોથો ગેર એટલે 540, 540 ઈ નહીં, બરાબર. જોઈએ હવે કેટલા વાગે છે. આ આપણે ચાલુ કર્યું છે 4:55, બરાબર, એટલે 3:55. જોઈએ હેડો.
બધે તુવેરું જ છે નકરી, જુઓ. ઓલા ભેગા કરવાનું ચાલુ હોય. બધી તુવેરું. વાયરો ફર્યો. એકદમ ફ્રી હેડ એટલે મઢ ગસ્તર ના આવે. હલર દબાય તો જ ગસ્તર આવે. એક દાણો ભાગતો નહીં, જુઓ પા.
આનું નામ ગમે તે હોય, હવે કાર્ય ખુશી હોય કે પતી ગયો. હવે આટલું કંઈક ટોલું ભરાણું છે. કેટલી ભરાણી આ? 3, 3, 6, 3, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. 25 ઠેલી ભરાણી, 1 કલાક ને 10 મિનિટ થઈ. બરાબર. તો હવે કરીએ બંધ અને હવે નીકળીએ બીજા ઓર્ડર. અંધારું થવા આવ્યું છે હવે. અને જુઓ, લીલું પડે છે, તરત હલર દબી જાય. જોઈએ હવે, આટલી ઠેલી ભરાણી છે.
તુવેરનું રિઝલ્ટ કેવું છે કોમેન્ટ કરજો થોડી, બરાબર? એક ડાંખરું દેખાય તો કહેજો. દબાઈ જાય, દબાઈ તરત. ટાંકો હજુ ફૂલ ને ફૂલ જ છે. આજ કેટલા કલાક હેડ્યું ખબર હે? 3, 4 ને 5, 5.5 કલાક હેડ્યું. તો જુઓ, કાલ હજુ ટાંકો ફૂલ કરાયું અને આવી ગયો ગારો. કામ પતી ગયું. હવે એક ઓર્ડર હતો, પણ હવે એમને કાલનું કહી દીધું કે ભાઈ કાલ રાખો. હવે એટલે કાલ બપોરે રાખ્યું છે. કદાચ સવારે કોઈ બીજો ઓર્ડર આવશે તો કામ થઈ જાય તમામ પૂરું, બરાબર? હવે તો નીકળીએ, ચલો ઘર બાજુ.